નમસ્કાર અને જય હિન્દ મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શું આપનું કે આપના પરિવારના કોઈ સભ્યનું પોસ્ટ ઓફિસમાં કોઈ બચત ખાતું, senior citizen saving scheme, monthly income scheme કે પીપીએફ અથવા અન્ય કોઈ ખાતું છે? તો આપના માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો બની રહેવાનો છે, જેથી પૂરો વિડીયો જોઈ લેજો. આજે આપણે પોસ્ટ ઓફિસ ખાતા સંબંધિત એક તાજેતરના અને ખૂબ મહત્વના ફેરફાર વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું. આ જાણવું ખાસ જરૂરી છે, ખાસ કરીને એવા ખાતા ધારકો માટે જેમના ખાતા પાકતી મુદ્દતની નજીક છે અથવા તો પાકી ગયા છે.
હા, ચોક્કસ. આ એક મહત્વની સૂચના છે જે પોસ્ટ વિભાગે તાજેતરમાં જ બહાર પાડી છે. વાત એમ છે કે પોસ્ટ ઓફિસની જે નાની બચત યોજનાઓ છે ને,
હા, જેવી કે M I S, S C S S, term deposit.
બરાબર, એ બધી જ એમઆઈએસ, એસસીએસએસ, ટીડી, પછી કિસાન વિકાસ પત્ર એટલે કે કેવીપી, એનએસસી, આરડી, પીપીએફ, આ બધી યોજનાઓ, એમાં જો ખાતું પાકી જાય, એટલે કે મેચ્યોર થઈ જાય, અને એ પછીના ત્રણ વર્ષમાં, ત્રણ વર્ષની અંદર એને બંધ ના કરાવવામાં આવે.
ત્રણ વર્ષ સુધી?
હા, પૂરા ત્રણ વર્ષ. જો ત્યાં સુધી બંધ ન કરાવો તો એ ખાતું ફ્રીઝ થઈ જશે, એટલે કે એમ કહો ને કે બ્લોક કરી દેવામાં આવશે.
ઓ, એટલે કે જો કોઈ પૈસા લેવાનું ભૂલી જાય કે મોડું કરે તો ત્રણ વર્ષ પછી ખાતું બ્લોક. આ ક્યારથી નક્કી થયું છે?
હા, બરાબર. અને આ કોઈ એકવાર નહીં થાય, હવેથી નિયમિતપણે થશે. દર વર્ષે બે વાર, એક તો ત્રીસ જૂને અને બીજું એકત્રીસ ડિસેમ્બરે. આ તારીખોએ પોસ્ટ ઓફિસ ચેક કરશે કે કયા ખાતા પાક્યા પછી ત્રણ વર્ષથી વધુ સમયથી ચાલુ છે અને એવા ખાતા બ્લોક કરશે.
આ કરવાનું કારણ શું?
જુઓ, મુખ્ય કારણ તો ગ્રાહકોના કેવાયસી એટલે કે નો your કસ્ટમરની વિગતો અપડેટ રાખવાનું છે.
અને બીજું?
છેતરપિંડી કે ગેરરીતિઓ અટકાવવાનું. અને એમ પણ કહી શકાય કે જે ખાતામાં લાંબા સમયથી કોઈ દાવો નથી થયો એવી રકમ ઘટાડવાનો પણ આ એક પ્રયાસ છે.
શું ખાતું ફ્રીઝ થવા પાછળ ફક્ત આ પાકતી મુદ્દત પછીના ત્રણ વર્ષવાળો નિયમ જ છે કે બીજા પણ કારણો હોઈ શકે?
ના ના, બીજા કારણો પણ છે. જેમ કે જો કોઈ ખાતામાં સળંગ ત્રણ નાણાકીય વર્ષ સુધી, એટલે કે ત્રણ ફાઇનાન્શિયલ યર સુધી કોઈ જ લેવડ દેવડ ના થઈ હોય, પૈસા જમા પણ નહીં, ઉપાડ્યા પણ નહીં.
એટલે કે સાવ નિષ્ક્રિય ખાતું, જેને ડોર્મેન્ટ કહેવાય એવું?
બરાબર, એ જ. સાયલેન્ટ કે ડોર્મેન્ટ અકાઉન્ટ, એવા ખાતા પણ ફ્રીઝ થઈ શકે છે. અને બીજું એક અગત્યનું કારણ, જો કોઈએ ડિસેમ્બર બે હજાર અઢાર પછી ખાતું ખોલાવ્યું હોય અને એમાં પેન નંબર, પાન કાર્ડ નંબર, અથવા જો પાન ના હોય તો ફોર્મ સાહીઠ એ જમા ના કરાવ્યું હોય.
અચ્છા, પાન કાર્ડ કે ફોર્મ સાઠ ના હોય તો પણ?
હા, તો પણ ખાતું બ્લોક થઈ શકે છે. સિસ્ટમમાં આવા ખાતાને આઈએનઓપી એવો કોડ અપાય છે, જેનો મતલબ છે inoperative more than three years, એટલે કે ત્રણ વર્ષથી વધુ સમયથી નિષ્ક્રિય.
આ તો ઘણી અગત્યની માહિતી છે. પણ ધારો કે કોઈનું ખાતું આમ ફ્રીઝ કે બ્લોક થઈ ગયું, તો એનાથી શું ફેર પડે? ખાતાધારકને શું તકલીફ પડે?
જો, સૌથી મોટી તકલીફ એ છે કે જેવું ખાતું બ્લોક થાય એટલે એમાં બધી જ લેવડ દેવડ અટકી જાય. એટલે તમે પૈસા ઉપાડી ન શકો, પૈસા જમા પણ ન કરાવી શકો. જો કોઈ સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન હોય, જેમ કે ઓટોમેટિક કોઈ હપ્તો કપાતો હોય, એ પણ બંધ અને ઓનલાઈન સેવાઓ પણ કામ ન કરે.
અને વ્યાજનું શું? એ મળતું રહે?
ના, એ પણ અગત્યની વાત છે. વ્યાજ મળવાનું પણ બંધ થઈ જાય છે.
શું વાત કરો છો! વ્યાજ પણ બંધ? એ તો નુકસાન કહેવાય. અને ભગવાન ન કરે ને, જો ખાતાધારકનું અવસાન થયું હોય એવા કિસ્સામાં શું? એમના નોમિની કે વારસદાર માટે?
હા, એવા સંજોગોમાં તો પરિસ્થિતિ વધારે ગૂંચવાડાભરી બની શકે છે. જો નોમિનીનું નામ રજિસ્ટર કરાવેલું હોય તો પણ પ્રક્રિયા થોડી લાંબી થઈ શકે છે, કારણ કે ખાતું બ્લોક છે. અને જો નોમિનેશન કરાવેલું જ ન હોય તો પછી વારસદારો માટે તો ખૂબ જ મુશ્કેલ થઈ જાય. ઘણા બધા વધારાના કાગળિયા, કદાચ કોર્ટ કચેરીના ધક્કા, એવું બધું કરવું પડે. પૈસા મળવામાં ખૂબ મોડું થઈ શકે છે.
બરાબર છે. તો હવે સૌથી મહત્વનો સવાલ, જો કોઈનું ખાતું આ રીતે ફ્રીઝ કે બ્લોક થઈ ગયું હોય તો એને ફરી ચાલુ કરાવવા, એટલે કે અનફ્રીઝ કે અનબ્લોક કરાવવા શું કરવું પડે અને પૈસા પાછા કેવી રીતે મળે? એની પ્રક્રિયા થોડી સરળ શબ્દોમાં સમજાવશો?
હા, ચોક્કસ. મિત્રો, અહીં એક નાનકડી વાત. આપે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરી લેજો, જેથી આવા મહત્વના વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. ચાલો આગળ વધીએ. પ્રક્રિયા થોડી વિગતવાર છે, પણ સમજી લઈએ. સૌથી પહેલું કામ એ કરવાનું કે ખાતાધારકે પોતે જાતે જ પોતાની પોસ્ટ ઓફિસની જે બ્રાન્ચ હોય ત્યાં જવું પડે.
અચ્છા, આ કામ ઘરે બેઠા ઓનલાઈન નહીં થાય?
ના, બિલકુલ નહીં. આના માટે પોસ્ટ ઓફિસ જવું જ પડે અને જતી વખતે અમુક કાગળો સાથે લઈ જવાના. એક તો તમારી ઓરિજિનલ પાસબુક, જો સર્ટિફિકેટ હોય તો એ ઓરિજિનલ.
બરાબર, પાસબુક કે સર્ટિફિકેટ. બીજું શું?
બીજા, તમારા અપડેટ થયેલા કેવાયસી ડોક્યુમેન્ટ્સ, એટલે કે તમારો ચાલુ mobile number, PAN card, Aadhaar card અને સરનામાનો પુરાવો, જેમ કે લાઇટ બિલ કે ચૂંટણી કાર્ડ જેવો કોઈ માન્ય પુરાવો, એ પણ લેટેસ્ટ હોવો જોઈએ.
આ ઉપરાંત તમારે એ જણાવવું પડશે કે આ ખાતાના પૈસા કયા ખાતામાં જમા કરાવવા છે. એ પોસ્ટ ઓફિસનું બચત ખાતું પણ હોઈ શકે અથવા તમારી બેંકનું ખાતું પણ. એના પુરાવા તરીકે તમારે એ ખાતાનો કેન્સલ કરેલો ચેક અથવા એ ખાતાની પાસબુકના પહેલા પાનાની કોપી આપવી પડશે.
ઓકે, આ બધા કાગળિયા લઈને પોસ્ટ ઓફિસ ગયા પછી?
ત્યાં જઈને તમારે એકાઉન્ટ ક્લોઝર ફોર્મ ભરવાનું રહેશે. એનું ફોર્મ નંબર છે એસબી સાત એ. એ ફોર્મ ભરીને આ બધા કાગળિયાની નકલો જોડીને ત્યાં જમા કરાવવાનું. પોસ્ટ ઓફિસના કર્મચારીઓ તમારી સહી અને તમે આપેલા બધા ડોક્યુમેન્ટ્સ ચેક કરશે, વેરીફાઈ કરશે.
અને પછી?
પછી જો તમારું ખાતું નાની પોસ્ટ ઓફિસમાં હોય, એટલે કે બ્રાન્ચ ઓફિસ બીઓ કે સબ ઓફિસ એસઓમાં, તો આ બધા કાગળો ચકાસણી માટે એમની મુખ્ય ઓફિસ એટલે કે હેડ પોસ્ટ ઓફિસ એચઓમાં મોકલવામાં આવશે.
ઓહો, એટલે એમાં થોડો સમય લાગી શકે.
હા, થોડો સમય લાગે. હેડ ઓફિસમાં ઓછામાં ઓછા બે સુપરવાઇઝર કક્ષાના અધિકારીઓ આખા કેસની ફરીથી ચકાસણી કરશે. બધું બરાબર લાગશે પછી જ એ ખાતું અનફ્રીઝ એટલે કે અનબ્લોક થશે. અને એકવાર ખાતું અનબ્લોક થઈ જાય પછી તમારી પાકતી મુદતની જે રકમ હોય, જો વ્યાજ મળવાપાત્ર હોય તો, એની સાથે એ બધી રકમ તમે જે બચત ખાતાની વિગત આપી હશે ને, એમાં ઈસીએસ દ્વારા સીધી જમા થઈ જશે.
ખૂબ સરસ. આપે આખી પ્રક્રિયા બહુ સ્પષ્ટ રીતે સમજાવી. આ બધી વાત પરથી એ જ સાર નીકળે છે કે સૌથી સારો ઉપાય એ છે કે આપણે આપણા ખાતાની પાકતી મુદત ક્યારે છે એ યાદ રાખીએ અને મુદત પાકી જાય એના ત્રણ વર્ષ પૂરા થાય એ પહેલાં જ સમયસર ખાતું બંધ કરાવી દઈએ અથવા જરૂર હોય તો રિન્યૂ કરાવી લઈએ, જેથી આ બધી લાંબી પ્રક્રિયામાં પડવું જ ન પડે.
બિલકુલ સાચી વાત. સાવચેતી એ જ સલામતી. થોડી જાગૃતિ રાખીએ અને સમયસર કામ પતાવી દઈએ તો બિનજરૂરી હેરાનગતિ અને વિલંબથી બચી શકાય છે.
શું આપને અમારા વિડીયો પસંદ આવે છે? એ અંગે કોમેન્ટ કરીને આપનો પ્રત્યુત્તર જણાવજો. અને હા, હવે પછીનો વિડીયો આપ કયા વિષય બાબતે જોવાનું પસંદ કરશો એ વિશે પણ કોમેન્ટ કરવા વિનંતી છે.